टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
હવે વાત રાજકારણની એટલા માટે કરવી પડે કારણ કે રાજકારણમાં મહિલાઓ માટે પાછલા થોડા વર્ષો ખાસા રસપ્રદ રહ્યા છે. યશ,
બિલકુલ, રાજકારણની જો વાત કરીએ ને તો પાછલા થોડા વર્ષોમાં બહુ મોટા ચેન્જીસ થયા છે. જે ગ્રેવિટી છે રાજકારણમાં મહિલાઓ પ્રત્યેની, તે ગ્રેવિટી જરા વધુ આકર્ષાઈ છે કદાચ, અને એટલા માટે થઈને વધુ ને વધુ ફિમેલ મેમ્બર્સ જે છે તે હવે રાજકારણમાં કદાચ આગળ આપણને જોવા મળી રહ્યા છે. બીજો મુદ્દો, ન માત્ર તેઓ જોવા મળી રહ્યા છે, પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું પણ એ સ્વપ્ન છે કે વધુ ને વધુ ફિમેલ મેમ્બર્સ જે છે તે રાજકારણમાં આવે અને જેથી જે એક નવી પેટર્ન અત્યારે આપણને જોવા મળી રહી છે, રાજકારણની અલગ તસવીર જોવા મળી રહી છે, તે કદાચ આપણને જોવા મળે. તો એક સ્પષ્ટ મુદ્દો આ કદાચ I guess સામે આવતો જોવા મળી રહ્યો છે કે જેમાં મહિલાઓને એક અલગ તસવીર સાથે, કહી શકાય કે એક અલગ રંગ સાથે કદાચ રાજકારણમાં આપણે એમ કહેતા હોય છે, હંમેશા એક ટિપિકલ વાતચીત હોય છે, પણ આ રાજકારણમાં હવે મહિલાઓ આવ્યા બાદ જે ચેન્જીસ છે તેની આપણે વાત કરીશું. જોઈએ.
બિલકુલ, અને આ ચેન્જીસ એટલા માટે કારણ કે જેન્ડર બેલેન્સિંગ પણ એટલું જ મહત્વનું છે. મહિલાઓએ પણ હવે આગળ આવવાની જરૂર છે, પછી એ દરેક ક્ષેત્રમાં કેમ ના હોય. ને આજકાલ પુરુષની સમોવડી નથી, પુરુષથી પણ આગળ વધી છે મહિલાઓ. દરેક ક્ષેત્ર તમે જોઈ લો, કોઈ પણ ફિલ્ડ જોઈ લો, એ બધામાં મહિલાઓ એટલી જ આગળ વધી છે અને હજુ પણ આગળ વધશે. હજુ પણ એ જ યુગ જેની શરૂઆત પહેલેથી થઈ ચૂકી છે એ જ આગળ વધશે. આજના આ ખાસ કાર્યક્રમમાં હવે આપણે ચર્ચા કરીએ એવી મહિલાઓ સાથે જેઓ રાજકારણમાં મોટી નામના મેળવી રહી છે. સૌથી પહેલા એમનો એક વિડીયો જોઈએ
બિલકુલ, તો સૌથી પહેલા આપણે એક નાનકડો વિડીયો અમે બનાવ્યો છે. સૌથી પહેલા આપણે નજર કરીશું રીવાબા જાડેજા.
જામનગર ઉત્તર બેઠકથી ધારાસભ્ય, રાજકોટમાં જન્મ બાદ અમદાવાદમાં અભ્યાસ, મહિલા સશક્તિકરણ માટે કામ કરી રહ્યા છે. શ્રી માતૃશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ એનજીઓથી મહિલા કલ્યાણ માટે કાર્યરત. પોતાની કામગીરીથી સતત લોકો વચ્ચે રહેનારા જનનેતા તરીકે ઓળખ મેળવી છે.
અને આવા જ અન્ય એક મહિલા છે ડોક્ટર દર્શિતા શાહ.
ડોક્ટર દર્શિતાબેન શાહ, રાજકોટ પશ્ચિમના ધારાસભ્ય, નાનપણથી જ રાષ્ટ્રવાદને વરેલા, પરિવાર આરએસએસ સાથે સંકળાયેલો રહ્યો. તેમના દાદા સ્વર્ગીય પી વી દોશી પૂર્વ પ્રાંત સંઘ ચાલક રહી ચૂક્યા છે. દર્શિતાબેન શરૂઆતથી જ અનેક સામાજિક અને સેવાકીય સંગઠનો સાથે જોડાયેલા છે. બે ટર્મ રાજકોટના ડેપ્યુટી મેયર પણ રહી ચૂક્યા છે.
તો આપ બંનેને વિનંતી કરીશું, રીવાબા જાડેજા અને ડોક્ટર દર્શિતા શાહ, આપ મંચ પર ઉપસ્થિત થાઓ. અને આ આગળની પેનલ જે છે, નામ છે Women's Gambit in Political Ambit, જેના સંચાલન માટે અમે મંચ પર આમંત્રિત કરીશું આરજે પૂજાને. Thank you, ખૂબ ખૂબ આભાર.
Hello hello hello. પોલિટિક્સમાં મહિલાઓ, આમ તો આપણા દેશ માટે આ કંઈ નવી વાત નથી, પણ એવી વાત ચોક્કસ છે કે જેમાં મહિલાઓની ભાગીદારી વધી હોય છેલ્લા થોડા સમયમાં, એવું આપણે જોઈ શકીએ. મારી સાથે અત્યારે બે એવી મહિલાઓ છે મંચ પર કે જેમણે ગુજરાતના પોલિટિક્સમાં ખૂબ કાઠું કાઢ્યું છે. એન્ડ we all know કે એક એવા મહિલા છે જે સૌથી વધારે મતથી પોતાનું ઇલેક્શન જીતવાનો, મહિલા ઉમેદવાર જીતવાનો રેકોર્ડ ધરાવે છે, અને બીજા એવા મહિલા છે જે એમની ફાયર બ્રાન્ડ ઇમેજ અને એમણે કરેલા કાર્યોથી સમાજ સુધારો કેવો આવી શકે એની એ જીવતી મિસાલ છે. આ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે અને આપ સૌને કહું કે એકવાર જોરદાર તાળીઓ સાથે આપણે આ બંને મહિલાઓને વધાવી લઈએ, રીવાબા જાડેજા અને ડોક્ટર દર્શિતા શાહ. રીવાબા, આપનાથી શરૂઆત કરીએ. પોલિટિક્સમાં મહિલાઓ, કઈ ક્ષણે તમે એવું નક્કી કર્યું કે politics is the game for me or this is the way I want to make my career?
તમે મને ઓપનર બનાવી દીધી. એકચ્યુઅલી મારા હસબન્ડ બહુ ડાઉન આવે છે ફિનિશરની પોઝિશનમાં, બટ જોક્સ અપાર્ટ, ખૂબ ખૂબ આભાર માનું છું capital ન્યૂઝનો અને એની એન્ટાયર ટીમનો અને આપનો પણ કે આ મંચના માધ્યમથી આજે ઘણા બધા એવા સશક્ત સમૃદ્ધ મહિલાઓની સાથે વાર્તાલાપ અને ક્યાંક આત્મસાત થવાનો જે આજે અવસર મેળો, તક મળી, એ બદલ ખૂબ ખૂબ આભાર. અને આપનો ક્વેશ્ચન આપ મને એકવાર રિપીટ કરો.
કઈ ક્ષણે એવું નક્કી કર્યું હતા, ક્યારે એવો વિચાર આવ્યો કે politics is the game for me or you know હું આ આમાં જઈ શકું, આમાં મારું કરિયર બની શકે?
સી, હમણાં હું બે બહુ બ્રિલિયન્ટ અને બ્રાઇટ અધિકારીઓને સાંભળતી હતી, થોડું લેટ આજે મને થયું ત્યારે. એમના જીવન અને એમની જે પ્રેરણા છે કે સિવિલ સર્વિસીસ કરી અને બ્યુરોક્રેસીમાં આવી, પોલીસ ડિપાર્ટમેન્ટમાં આવી અને ક્યાંક દેશની સેવા કરવી, સમાજની સેવા કરવી, તો મારો પણ આજ એક વિચાર હતો, થોટ હતો બહુ યંગ ડેઝથી, કરિયરના ખૂબ ઇનિશિયલ ડેઝથી, કે જ્યારે હું એઇટ નાઇન સ્ટાન્ડર્ડમાં આવીશ ત્યારથી ડિસાઇડ કર્યું કે ભાઈ, સિવિલ સર્વિસ કરી અને દેશ સેવા માટે કંઈક કન્ટ્રીબ્યુટ કરવું છે. એટલે પોલિટિક્સને હજી હું પોલિટિકલ ફિલ્ડ તરીકે નથી જોતી, સમાજ સેવાના માધ્યમને સમાજ સેવા તરીકે જોવાનો વિચાર છે. તો આફ્ટર મેરેજ, એન્જિનિયરિંગ પછી, સિવિલ સર્વિસીસ પછી આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રીને મળવાનું થયું ને એમણે વાતમાંથી વાત કરી અને એક વાત મારા વચ્ચે મૂકી કે બેન, સારા લોકોની જરૂર તો આ ફિલ્ડમાં પણ રહેતી હોય છે, દરેક ફિલ્ડમાં રહેતી હોય છે ઇનફેક્ટ, તો આ બાજુ આપ કેમ નથી વિચારતા? તો ત્યારથી આખો જે રસ્તો છે એ થોડો ડાયવર્ટ થયો, કેમ કે માધ્યમ બદલાય છે, પણ જ્યારે તમે તમારો એક વિચાર જે છે, તમારું તમે જ્યાં પહોંચવા માંગો છો અથવા તો તમે સમાજ સેવાના માધ્યમથી જનપ્રતિનિધિ બની અને સારું કરવા માટે વિચારતા હો છો, ત્યારે માધ્યમ માધ્યમ બદલાતું રહે છે, પણ ગોલ જે હોય છે એક જ રહે છે. એટલે ટુ થાઉઝન્ડ એટીનથી આ ફિલ્ડમાં પરોક્ષ રીતે આવવાનો મને તક મળી, આવવાનો અવસર મળ્યો.
ઓકે મેમ, આપની સાથે વાત કરીએ. આપના ઘરમાં કદાચ આ બેકગ્રાઉન્ડ રહ્યું છે એટલે નાનપણથી આપણે આપને એ વાતાવરણ મળ્યું હશે, પણ એક્ટિવલી પોલિટિક્સમાં ચૂંટણી લડવી, ઇલેક્શન જીતવું, લોકસેવા કરવી, એવા બીજ ક્યારે રોપાયા અથવા કઈ ક્ષણે એવું નક્કી કર્યું કે હવે આ જ મારા જીવનનો પથ છે?
એકચ્યુઅલી પોલિટિક્સમાં આવવાનું તો સાચું કહું તો મેં ક્યારેય વિચાર્યું જ નહોતું. વ્યવસાય હું એમડી પેથોલોજીસ્ટ છું, એટલે હું પોતે મારા ફિલ્ડમાં ખૂબ સંતુષ્ટ હતી અને આમાં વિચાર્યું નહોતું. પરંતુ નાનપણથી ઘરમાં એ વાતાવરણ હતું, કારણ કે સમગ્ર પરિવાર આરએસએસ સાથે જોડાયેલો, એટલે રાષ્ટ્રભાવના, રાષ્ટ્ર સેવા અને અમારામાં નાનપણથી સંસ્કાર હતા. પણ મારા ઘરમાં કોઈ એક્ટિવ પોલિટિક્સમાં ક્યારેય ગયું નહોતું, કારણ કે ચુસ્ત અમે રાષ્ટ્રીય સેવક સંઘના સૌ કાર્યકર્તા છીએ ત્યારે, એટલે મેં ક્યારેય એવું વિચાર્યું નહોતું. પરંતુ એક સાંજે, આપની વચ્ચે સાચી વાત કરું તો એક સાંજે હું મારી લેબોરેટરીમાં માઇક્રોસ્કોપમાં જોઈને કામ કરતી હતી અને ત્યારે મને ફોન આવ્યો કે બેન, અમને બહુ એવી ઈચ્છા છે કે તમે સોશિયલ સર્વિસીસમાં રાજકોટમાં ખૂબ સારું કામ કરો છો, રાષ્ટ્ર સેવાના માધ્યમથી, સંઘના માધ્યમથી પણ તમે ખૂબ સારું કામ કરો છો, તો અમારી એવી ઈચ્છા છે કે તમે આ ફિલ્ડમાં આગળ આવો. મારી આગળ બેને જે વાત કીધી એ વાત હું અહીં રિપીટ કરીશ, પણ છતાંય મેં ત્યારે એ જ જવાબ આપ્યો કે હું આ સોશિયલ સર્વિસીસ કરું છું અને હું જે ફિલ્ડમાં છું એનાથી હું ખૂબ સંતુષ્ટ છું અને એ માધ્યમથી મારો મુખ્ય ઉદ્દેશ દેશ સેવા કરવાનો છે એ સંપૂર્ણ પૂર્ણ થાય છે. તો હું વિચારું કે હું આમાં આવું કે ન આવું, પણ મારો એટલી બધી તીવ્ર ઈચ્છા નથી. અને પછી એ વાત હું ભૂલી ગઈ. પછી હું ઘરે ગઈ. ઘરે હું ને મારા હસબન્ડ અમે જમતા હતા સાથે, ત્યારે મેં એને વાતમાંથી વાત કરી. મેં કીધું કે મને આવી રીતે ગાંધીનગરથી ફોન આવેલો કે બેન, તમે એક્ટિવ પોલિટિક્સમાં જોડાઓ. તો મેં કીધું, મેં તો ના પાડી કે ના ના, મારે તો પોલિટિક્સમાં નથી આવવું એમ. અને ત્યારે મારા હસબન્ડે મને કીધું કે દરેક લોકો એવું વિચારે કે અમારે પોલિટિક્સમાં નથી જવું અને પછી આપણે એમ કહીએ કે સારા લોકો આમાં આવતા નથી, તો પહેલ આપણાથી જ થવી જોઈએ અને અમે તને સપોર્ટ કરીએ છીએ. આખું ઘર, આખો પરિવાર, મારા બાળકો બધાએ કીધું કે અમે તમને સપોર્ટ કરશું કે તમે આગળ વધો. એટલે જે રીતે બેને વાત કરી ને કે આપણામાં કહેવત છે કે દરેક સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે, એવી રીતે હું એ બાબત સાથે પણ સંપૂર્ણ સહમત છું કે દરેક સ્ત્રીની પાછળ, સફળ સ્ત્રીની પાછળ પુરુષ અને એના પરિવારનો હાથ હોય છે.
Absolutely, and we can't agree more.
Rivaba, આપનું સોશિયલ સ્ટ્રક્ચર એવું છે wherein your husband is a superstar and you are an M L A. So બંને પોતપોતાના ક્ષેત્રમાં બહુ સક્સેસફુલી કામ આગળ કરી રહ્યા છો. એઝ ફિમેલ, જનરલી આપણા સમાજમાં એવું માનવામાં આવે છે કે ઘરની જવાબદારી મહિલાની છે. તમારે as female of the house, you have to manage the house, you have to manage your career, and your husband has a different background, જેના માટે એક અલગ મહેનતની જરૂર પડતી હશે, પ્લસ અ કિડ. તો એક સ્ત્રી તરીકે આ બધું કેવી રીતે મેનેજ થઈ શકે?
સૌ પ્રથમ તો અહીં ઉપસ્થિત સર્વે માતૃશક્તિને વંદન સાથે હું મારી વાત કહીશ કે અહીં બેઠેલા ઇન્ડિવિજ્યુઅલ જેટલા પણ મહિલાઓ છે, જેટલા બહેનો છે, એમણે પોતાની પર્સનલ લાઈફને કોમ્પ્રોમાઇઝ કર્યા વગર, એમની ફેમિલી લાઈફને કોમ્પ્રોમાઇઝ કર્યા વગર જે તે રિસ્પેક્ટિવ ફિલ્ડમાં ખૂબ સરસ કાર્ય કરી અને એ લોકો આગળ વધીને બીજા બહેનોને પ્રોત્સાહિત કરી રહ્યા છે. ત્યારે આપણા બહેનોમાં, આપણા જીન્સમાં છે કે આપણે મલ્ટીટાસ્કિંગ છે એ બહુ સારી રીતના કરી શકીએ. આપનું ફેમિલી હશે, આપનો પરિવાર હશે, છતાં પણ આજ આપણે આપ બધાની વચ્ચે અહીં ઉપસ્થિત છો. સી તો અને મારું પર્સનલી બહુ ફર્મલી એવું માનવું છે કે જ્યારે તમારા પરિવારનો સપોર્ટ હોય અને મેઇનલી તમે અનમેરિડ છો તો તમારા ફાધર ફિગર, તમારા અંકલ, રિસ્પેક્ટિવ જે બી મેલ પર્સનાલિટી છે તમારા ફેમિલીમાં, અને મેરિડ છો તો તમારા હસબન્ડ, તમારા બાળકો, એનો સપોર્ટ છે તો એક સ્ત્રી છે એ શું હાસિલ ના કરી શકે એ જ મોટો સવાલ છે. સેકન્ડ થિંગ, થોડુંક આને આધ્યાત્મિક દ્રષ્ટિએ જોઈએ, કેમ કે આપણે બધા સનાતનના માધ્યમથી ક્યાંક એવા સ્પિરિચ્યુઅલ કનેક્શન સાથે જોડાયેલા છીએ કે જેમાં મારું વ્યક્તિગત એવું માનવું છે કે ઈશ્વરે જ્યારે સર્જન કર્યું સ્ત્રીનું ત્યારે નવદુર્ગાને આપણે એને પૂજીએ છીએ, ત્યારે દુર્ગાના દરેક અંશને એણે દરેક સ્ત્રીમાં છે ક્યાંક રોપ્યા છે. એટલે જ્યારે શક્તિની વાત આવે, ઉપાસનાની વાત આવે, તો જે એક સ્પિરિચ્યુઅલ પાવરની આપણે પૂજા કરીએ છીએ તે સ્પિરિચ્યુઅલ પાવર આપણા ઇન્ડિવિજ્યુઅલમાં છે ત્યારે જ આપણે આ પ્રકારની વ્યવસ્થા છે એમાં ખૂબ સરસ રીતે આગળ વધી કાર્યરત થઈ અને બીજાને પ્રોત્સાહિત કરી શકીએ છીએ. અપાર્ટ ફ્રોમ that, બહેનો માટે તો ખાસ કહેવાનું કે જો આપણે નવ મહિના બાળકને આપણા ઉદરમાં સાચવી, જાળવી અને બે જિંદગીઓને નર્ચર કરવાનું કામ કરતા હોઈએ અને આફ્ટર નાઇન મંથ્સ અસહ્ય ડિલિવરીની વેદના સાથે, દર્શિતાબેન મારી સાથે એગ્રી કરશે કેમ કે ઓ પોતે ડોક્ટર છે, કે મલ્ટિપલ ફ્રેક્ચર થાય એટલી એ ડિલિવરીનું પેઇન હોય ને બાળકને જન્મ આપી શકીએ, તો દુનિયામાં સ્ત્રી માટે થઈ અને કોઈ પણ કાર્ય છે એ અશક્ય નથી. કોઈ પણ ક્ષેત્ર એવું નથી કે જેમાં બહેનો છે એ આગળ ના વધી શકે. અને આપણે જરૂર છે કે બસ જે સોસાયટીયલ ટેબુ છે કે બહેનો છે એ ગ્રહસ્થી અને બચ્ચાઓને પાળવા, પોષણ કરવા માટે, એ તો છે જ, એ તો કુદરતે જવાબદારી સ્ત્રીઓને જ સોંપી છે. એક રજૂ હૃદયની સાથે એક મજબૂત મન એ આપણા બહેનોની પાસે છે, આગવી દેન છે. તો આ બધાની સાથે આપણે કરી જ શકવાના છીએ. જરૂર છે તો આ સોસાયટીયલ ટેબુને થોડું બ્રેક કરવાની કે બહેનો જો ઘરનું બજેટ બનાવી શકે તો આ દેશનું બજેટ તો બહુ સારી રીતના બનાવી શકે.
એબ્સોલ્યુટલી, બહુ સરસ વાત કરી તમે. અને મેમે જે વાત કરી એ વાતના આધારે હું આપને પૂછું કે આ બંને સામાજિક ક્ષેત્ર સાથે જોડાયેલા છો, ખૂબ બહોળા વર્ગની મહિલાઓ સાથે જોડાયેલા છો, તો હજી પણ શું આપણા સમાજમાં એવી સ્ત્રીઓ અથવા એવું માઇન્ડસેટ પ્રવર્તે છે, બેસ્ડ ઓન your experience, કે જેમાં એવું માનવામાં આવતું હોય કે ના ના, તું મહિલા છે, તું સ્ત્રી છે, તને આમાં ફાઇનાન્સમાં ન ખબર પડે, તને આમાં ન ખબર પડે? What you think, where are we lacking? જ્યારે આપણે વુમન એમ્પાવરમેન્ટની વાત કરતા હોઈએ ત્યારે હજી પણ કેમ આપણે એ વાતની જરૂર પડે છે કે આપણે આવા વિષય પર ચર્ચા કરવી પડે?
હું એવું માનું છું કે એ જે લોકો આ પ્રશ્ન પૂછે છે એની માનસિકતાને વિચાર છે. તમે એવું નથી વિચારતા તો તમે જે કોઈ તમને પ્રશ્ન પૂછે છે એની સામે તમે એને કહી શકો છો એક હિંમતથી, એક બહાદુર બહાદુરતાથી અને એક નિડરતાથી કે ના, હું પણ આ કરી શકું એમ છું, મને પણ આ આવડે અને મને પણ એ પ્રયત્ન કરવા દ્યો, અને એ પ્રૂવ કરી શકે. અત્યારે તો આમ વાત કરું તો અત્યારે જમાનો એટલો આગળ વધી રહ્યો છે અને નારી સશક્તિકરણને લીધે દરેક સ્ત્રીઓ અત્યારે દરેક ફિલ્ડમાં એટલી બધી આગળ વધી રહી છે કે હવે લોકો કદાચ એવું લાગે છે કે સ્ત્રીઓને પણ એ પ્રશ્ન કરતા વિચારશે કે તમે આ નહીં કરી શકો કે નહીં કરી શકો. કારણ કે આપને ખ્યાલ હશે કે શહેરમાં તો બરાબર છે કે વાતાવરણ હોય ને સ્ત્રીઓ આગળ નીકળતી હોય, પણ હમણાં જ ગઈકાલની જ વાત કરું, અમારે વિધાનસભામાં સાવ અંતરિયાળ વિસ્તાર કે જે સ્ત્રીએ ઘરનો ઉમરો પણ ઓળંગો નથી ઓળંગ્યો નથી, ઘરનો બહારનું એણે ઓટલો પણ જોયો નથી, એવી આઠ જુદી જુદી સ્ત્રીઓ ત્યાં વિધાનસભામાં આવી હતી અને તમામ સ્ત્રીઓ ખૂબ અંતરિયાળ વિસ્તારમાં હતી અને ખેતરમાં હતી અને ખેતરમાં એ ડ્રોનના માધ્યમથી એ છંટકાવ કરતી હતી ને એ તમામ ડ્રોન દીદીનું અમે લોકોએ સન્માન કર્યું. એટલે દરેક લોકો હવે જાણે છે કે સ્ત્રીઓ બધું જ કરી શકે છે, સ્ત્રીઓ સમર્થ છે ને સ્ત્રી એક શક્તિ છે.
ક્યા બાત હૈ, this is huge. એટલે ગુજરાતના અંતરિયાળ વિસ્તારની એવી બહેનો કે જેમણે ઘરનો ઉમળો ન ઓળંગ્યો હોય, એ ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરીને પોતાની ખેતી ચલાવતી હોય, I think it is incredible. અને એવી ચાર મહિલાઓ અત્યારે આપણી સાથે અહીંયા જોડાયેલી પણ છે, જે પશુપાલક મહિલાઓ છે, અને એમના એમની સાથે હમણાં થોડી વાર પહેલા વાત કરી. આખી વાત બહુ જ પ્રેરણાદાયી છે, કેવી રીતે આપણો સમાજ બદલાઈ રહ્યો છે એની એક તસવીર છે. રીવાબા, તમે પોલિટિક્સમાં આવ્યા, કોઈ એવી ચેલેન્જીસ છે જે સ્પેસિફિકલી ફિમેલ્સ ને ફેસ કરવી પડતી હોય when they enter into politics, right from mindset to you know it can be anything, પણ એવી કોઈ પર્ટિક્યુલર ચેલેન્જીસ જે મહિલાઓ વધુ ફેસ કરતી હોય જ્યારે એ લોકો પોલિટિક્સ એન્ટર કરે?
પ્રીવિયસ જે કોન્વર્ઝેશન ચાલુ હતું ત્યારે હું, એકતાબા અને દર્શિતાબેન અમે એ જ મુદ્દા ઉપર વાત કરતા હતા કે સી, આ હું એમએલએ નથી બની એ પહેલાં હું બસો ગ્રામ્ય વિસ્તારનો પ્રવાસ કરી ચૂકી છું. જામનગર જિલ્લાના બસો જેટલા ગ્રામ્ય વિસ્તારમાં ખાસ કરીને બહેનો, દીકરીઓ અને યંગ જનરેશન છે એને મોલ્ડ કરી અને સારા વેમાં એને આગળ કેવી રીતના વધારી શકાય એ માટે ઘણા બધા કન્સેપ્ટથી અમે ચાલતા ને મળતા. ત્યારે એક બાબત મને જે કોમન લાગી, થોડુંક આપણે કહેવાય ને કે અલગ ડિરેક્શનમાં વિચારવું પડશે. આપણે એવું કહીએ છીએ કે ભાઈ, સ્ત્રીઓને પુરુષ સમોવડી આપણે ગણવી જોઈએ, જે કામ છે દીકરાઓ કરી શકે તો ઇક્વલી દીકરીઓ પણ પાર્ટિસિપેટ કરી શકે. હું પોતે મિકેનિકલ એન્જિનિયર છું અને મારા ક્લાસમાં હું એક જ દીકરી હતી ને પિચોતેર દીકરાઓ હતા. તો મને ક્યારે એવું નથી લાગ્યું કે ભાઈ, lathe machine, milling machine, drilling machine ઉપર દીકરાઓ જ કામ કરી શકે. આપણે કરી શકે, બિલકુલ કરી શકાય. બટ મેઇન જે પ્રોબ્લેમ છે, અને આ વાતથી I think બધા એગ્રી કરી શકશે, કદાચ જાહેરમાં સ્વીકૃતિ મળે ના મળે એ અલગ બાબત છે, કે એક સ્ત્રી બીજી સ્ત્રી માટે જેટલું બ્રિજનું કામ કરશે એટલી જ બહેનો જે છે એ આગળ વધવામાં એમને સહયોગ મળશે, સપોર્ટ મળશે. કેમ કે પુરુષોની વાત તો બહુ પાછળથી આવે છે. પહેલા તો તમારે ફેસ કરવું પડે છે તમારા ઘરના સરાઉન્ડિંગમાં, માતા, તમારા સાસુ છે, તમારા નણંદ છે, તમારા બહેન છે અને તમારા કોલીગ છે, તમારા સાથી કોઈ બી, તમે અમે ધારાસભ્ય છીએ તો અમે ધારાસભ્ય છીએ, તમારા ફ્રેન્ડ સર્કલ છે. તો ત્યાં એક જે ફેક્ટર કામ કરે છે કે આ દીકરી આગળ વધે છે તો એને આપણે એકબીજા પુશ કરીએ, એને હાથ આપીએ, એના પગ ખેંચવાની જરૂર નથી. કેમ કે આગળ વધશે તો એને જોઈ અને બાકીની ઘણી બધી દીકરીઓ છે એ સમાજમાં ક્યાંક પ્રેરિત થઈને આગળ વધી શકશે. તો એક બ્રિજ બનાવવાની જરૂર છે. આ જે ચેલેન્જ ના કહી શકાય પણ એક ઓબ્સ્ટિકલ કહી શકાય કે જેને આપણે બહેનોએ જ સુધારવાની જરૂર છે અને આપણે બહેનોએ જ થોડુંક ઓવરકમ કરી અને એકબીજાને સધિયારો આપી અને આગળ વધીએ તો ખૂબ સારું પરિણામ જે આપણે વિમેન એમ્પાવરમેન્ટમાં, નારી સશક્તિકરણમાં છે એ કરી શકીએ એમ છે. સારી સારી વાતો તો બધા કરશે, પણ જે સુધારો લઈ આવવાની જરૂર છે કે ભાઈ સાડી કેવી, સિમ્પલ એક એક્ઝામ્પલ આપું. અમે એક બહુ નાના ક્લસ્ટરમાં બધા બહેનો હતા. મારી સામે જ એક બીજા બહેને, એક થર્ડ જે બહેન હતા એમના વખાણ કર્યા. પછી એ જેવા ટર્ન આઉટ થઈને એમને ત્યાંથી રજા લીધી એટલે એ લેડીએ સીધું એમ કીધું, કેવી સાડી પહેરી હતી. આ અહીંયાથી શરૂ થાય છે અને એ શરૂ થતા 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 તમારું કરિયર, તમારી પર્સનલ લાઈફ, તમારી ફેમિલી લાઈફ, તમારા આસપાસનો જે એક સ્ત્રીનો જે વર્ગ છે એને સૌથી વધારે પ્રભાવિત કરે છે. એટલે ખાસ નમ્ર વિનંતી છે, અરજ છે આ માતૃશક્તિને કે તમે બધા ફ્યુચર જનરેશન અને અત્યારની જે પેઢી છે એના રોલ મોડલ છો. સૌથી પહેલા રોલ મોડલ તો તમે તમારા બાળકના છો, તમે તમારી બાળકીના છો. તમારું આચરણ, તમારો વિચાર અને તમારું વ્યક્તિત્વ એના માટે પૂરતું છે કે આવનારા સમયમાં એ કેવા ભારતનું નિર્માણ કરશે. એટલે આ જે એક ચેલેન્જ, ઓબ્સ્ટિકલ છે એને ક્યાંક આપણે ઓવરકમ કરવાની ખાસી જરૂર છે.
મેમ, આપને પૂછવા માંગુ છું, બાળપણમાં કોઈ મેલ હોય કે ફિમેલ, દીકરો હોય કે દીકરી હોય, અને જનરલી એવો સવાલ પૂછાતો હોય કે તું મોટો થઈને શું બનીશ કે તું મોટી થઈને શું બનીશ? કદાચ છોકરામાં એવો જવાબ આવી જાય કે હું સીએમ બનું, હું પીએમ બનું કે હું એક્ટિવ પોલિટિક્સમાં પાર્ટિસિપેટ કરું, પણ જનરલી દીકરી માટે એવું હોય કે હું પેઇન્ટર બનીશ, હું ટીચર બનીશ કે મારે ડાન્સર બનવું છે. શું તમને એવું લાગે છે કે નાનપણથી એ દિશામાં એમના દરવાજા મગજના ખોલી શકાય કે you can also participate in active politics and you know do your bit to change the society or change the world? How can we work upon this thing? What do you think about it as mother? કારણ કે એ સૌથી ઇમ્પોર્ટન્ટ, બાળક સૌથી નજીક માતાની હોય છે.
ના, તમારી વાત ખૂબ સાચી છે, કારણ કે જેવા બાળકમાં બીજ રોપવામાં આવે ને એવું બાળક મોટું થઈને થતું હોય છે. અને એમાં આપણા ઘરના સંસ્કાર, આપણું ઘરનું વાતાવરણ અને આપણા ઘરના બાળકને આપણે જે કંઈ શીખડાવીએ છીએ એમાં મહત્વનો ભાગ હોય છે. આજે અમે લોકો આ જગ્યાએ છીએ એનું મુખ્ય કારણ જ એ છે કે નાનપણથી અમે ઘરમાં એ વાતાવરણ જોયું છે. નાનપણથી અમે ઘરમાં અમને એ જ શીખડાવવામાં આવ્યું છે કે પહેલાં બીજાની મદદ કરો, પછી આપણું વિચારો. નાનપણથી અમને ઘરમાં એ જ શીખડાવવામાં આવ્યું છે કે શિક્ષણ છે એ સ્ત્રીનો મુખ્યત્વે પાયો છે અને કોઈ પણ વ્યક્તિને આગળ વધવું છે તો એમાં શિક્ષણ જરૂરી છે. એટલે જે વાતાવરણ અને જે સર્કમસ્ટન્સીસમાં તમે તમારા બાળકને સંસ્કાર આપો છો એ જ વાતાવરણથી એ બાળક આગળ વધતું હોય છે. અને દરેક લોકોએ એ બાબતે સવિશેષ ધ્યાન રાખવું જોઈએ, જ્યારે અહીંયા આટલી બધી માતાઓ અને દીકરીઓ છે ત્યારે, કે આપણે બીજું કંઈ કરીએ કે ન કરીએ. કદાચ આપણે, હું તો દરેક જગ્યાએ મારા દરેક ભાષણમાં કહું કે હું એવું નથી કહેતી કે તમે ડૉક્ટર જ બનો તો જ તમે નારી સશક્તિકરણ છો, તમે એન્જિનિયર બનો તો, કે તમે પોલિટિક્સમાં આગળ આવો, કે તમે કોઈ ફિલ્ડમાં, તમે પ્રોફેશનમાં આગળ આવો તો જ તમે નારી સશક્તિકરણનું કામ કરો છો ને તો જ તમે એક સારી નારી છો. તમે તમારા ઘરમાં તમારા ઘરનું વાતાવરણ સારું રાખીને તમારા બાળકોને સારામાં સારા સંસ્કાર આપીને સારામાં સારું શિક્ષણ આપો ને એ પણ સૌથી મોટું નારી સશક્તિકરણનું કામ છે. અને એટલા માટે થઈને દરેક લોકોએ સૌથી પહેલા એક કામ તો ચોક્કસ કરવું જોઈએ. હું દરેક જગ્યાએ કહું કે આપણે બીજું કાંઈ કરીએ કે ન કરીએ, પણ આપણે આપણા બાળકને એટલા તો સંસ્કાર જરૂર આપીએ કે એ મોટો થઈને કોઈ પણ મા, બેન કે કોઈ પણ સ્ત્રીને સન્માન આપે.
એબ્સોલ્યુટલી. I think આ મુદ્દા પર દરેક માએ અને દરેક પરિવારે કામ કરવાની ખૂબ જરૂર છે, તો કદાચ ભારતની આવતીકાલ બહુ સુંદર હશે. રીવાબા, આપને પૂછું, કે પોલિટિક્સ ની અંદર જ્યારે મહિલા આવે, આપણે એને ફેસ કરવા પડતા ઓબ્સ્ટિકલ્સની વાત કરી. I also want to talk about the management skills of a woman, કે કેવી રીતે પોલિટિક્સની અંદર આવી અને સોશિયલ સિનારીઓ ચેન્જ કરી શકે. They can work as per your experience પુરુષો કરતા વધારે સારું મેનેજમેન્ટ કરીને, કારણ કે એમનામાં કદાચ એ કુદરતી દેન હોય છે, વધારે સારી રીતે પરિસ્થિતિ સંભાળી શકે. શું કહેશો?
જી બિલકુલ. અને આ જે વાત આપે કરી છે એના માટે હું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો આભાર અને અભિનંદન આપું છું આદરણીય પ્રધાનમંત્રીશ્રીને કે જેમણે thirty three percent women reservation bill જે બેઉ એસેમ્બલીમાં પાસ કર્યું, સંસદ ભવનમાં પાસ કર્યું, કે જેના કારણે, કેમ કે ભૂતપૂર્વ ઘણી એવી સરકારો હતી કે જેમાં મહિલા પ્રતિનિધિત્વ હતું, જે દેશને ખૂબ સરસ રીતે આગળ દિશામાં લઈ જઈ અને ખાસ બહેનો માટે એમના સશક્તિકરણ માટે વિચારી શકતા હતા. પણ પોલિટિકલ અને ખાસ બહેનો એ વોટ બેંકનું જસ્ટ માધ્યમ નથી, એ ખુદ પોતે એક્ટિવ પોલિટિક્સમાં પાર્ટિસિપેટ કરી અને આ દેશનો ચિતાર છે બદલી શકે છે. એના માટે ખૂબ ધન્યવાદ કરીએ આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો કે જેમણે આવતા વેત ફક્ત નારી સશક્તિકરણની વાતો નહીં, ગ્રાઉન્ડ લેવલ ઉપર કામ કર્યું છે. અને સી, જ્યારે બજેટ બને અથવા તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારમાંથી રિસ્પેક્ટિવ રાજ્યના અને દેશના વિકાસની પોલિસીઝનું ઘડતર થતું હોય ત્યારે દરેક વર્ગને સાથે રાખી દરેક વર્ગ આગળ વધે અને દરેક વર્ગ આ દેશના વિકાસમાં અને વિકસિત ભારતના વિકાસમાં પોતાનું યોગદાન આપે એ રીતના એક ફોર્મેશન થતું હોય. બહેનોની જ હું વાત કરું તો દીકરી જન્મે ત્યારથી લઈ અને વૃદ્ધત્વ પામે ત્યાં સુધીની યોજનાઓ છે, પણ સવાલ એ છે કે આપણને ખબર નથી હોતી. અવેરનેસની જરૂર છે. દેશ બદલી રહ્યો છે, આ દેશના વિકાસમાં આપણે ભાગીદાર થવું જોઈએ, એ અંદરથી આવવાની એક જે કહેવાય ને પ્રેરણા એ થવી જોઈએ. અને બહુ સરસ એક જે વાત છે આ આ મંચના દ્વારા આપ સૌ સમક્ષ હું પહોંચાડવા માંગુ છું કે કદાચ દેશના પ્રથમ એવા વડાપ્રધાન શ્રી છે આપણા કે જેમણે જી ટ્વેન્ટી સમિટમાં બ્લન્ટલી બધા દેશના ડેલિગેટ્સની વચ્ચે એક વાત મૂકી કે પહેલાના સમયમાં અમારા દેશ માટે એવું કહેવામાં આવતું કે આ દેશનો વિકાસ થશે અને એની સાથે સાથે બહેનોનો અને સ્ત્રીઓનો વિકાસ થશે, કન્ટ્રી લેડ ડેવલપમેન્ટ આપણે કહી શકીએ. બટ હવે અમે વિકસિત ભારતની પરિકલ્પનામાં મહિલાઓના વિકાસના આધારે આ દેશનો વિકાસ જોવા માંગીએ છીએ. સાહેબ, આ નાની સૂની વાત નથી, કેમ કે અવડા મોટા ઇકોનોમિકલ ફોરમ ઉપર માતૃશક્તિને પાર્ટિસિપેશન આપવું, જી ટ્વેન્ટી હોય, ડબલ્યુ ટ્વેન્ટી હોય, બી ટ્વેન્ટી હોય, એવી વર્લ્ડ ઇકોનોમિક ફોરમના માધ્યમથી આપણા દેશમાં અગિયાર હજાર કરતા વધારે ફોરેન ઇન્વેસ્ટર્સ ફક્ત માતૃશક્તિને ધ્યાનમાં રાખીને અહીંયા ગુજરાતમાં ઇન્વેસ્ટ કરે તો એ આપણી સૌથી મોટી ઉપલબ્ધિ છે. એટલે વાત આવે છે કે ક્ષેત્ર ચાહે કોઈ બી હોય, પોલિટિક્સ હોય, શિક્ષણ હોય, સ્વાસ્થ્ય હોય, ઇવન આર્મ્સ અને એમ્યુનેશન્સ હોય. હવે તો કોમ્બેટ ફોર્સીસમાં પણ બહેનો છે, એમને હથિયારની તાલીમ આપી અને બોર્ડર્સ ઉપર એમ સેવા કરી શકે એ માટે સશક્ત બનાવવામાં આવી છે. પોલીસ ડિપાર્ટમેન્ટની વાત હોય, બ્યુરોક્રેસી હોય, કોઈ પણ ક્ષેત્ર એવું નથી કે જ્યાં બહેનોનું ઇક્વલ પાર્ટિસિપેશન છે એ ના શક્ય બનતું હોય. જરૂર છે આત્મવિશ્વાસની, દ્રઢ મનોબળની અને સેલ્ફ બિલીવ કે અમે કરી શકીએ છીએ. હર્ડલ્સ તો દરેક ક્ષેત્રમાં આવવાના છે. તમે ખાલી ઘરે બેસો એમાં જ નહીં આવે, એમાંય પારિવારિક સમસ્યાઓ છે. એટલે એમાંથી ઓવરકમ કરી અને આપણી જાતને આ વિશ્વ માટે, આપણા દેશ માટે ઉપલબ્ધ કરાવીએ એ જ અભ્યર્થના.
એબ્સોલ્યુટલી. વેલ, આ ચર્ચા છે એ ઘણી આગળ લાંબી ચાલી શકે, પણ મને લાગે છે કે આપણી પાસે સમયની મર્યાદા છે અને એટલે આપણે આ સેશનને અહીંયા અટકાવવું પડશે. પણ મેમ, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. આપ અમારી સાથે જોડાયા, આપના અનુભવો શેર કર્યા અને નારી સશક્તિકરણ પર આપના વિચારો અહીંયા અમારી સમક્ષ રજૂ કર્યા. Thank you.
Thank you, thank you so much.
Thank you. આપને મંચ પર જ રહેવા રિક્વેસ્ટ કરીશું. આ આમંત્રણ કરીએ ફરી એકવાર જનક સરને.
તો એક્ટિવ પોલિટિક્સમાં કેવી રીતે તેમણે પોતાનું સ્થાન બનાવ્યું છે અને કેવી રીતે પારિવારિક સપોર્ટ મહત્વનો છે. જ્યારે એવું કહેવાય છે કે પુરુષની સફળતા પાછળ સ્ત્રીનો હાથ હોય છે, પણ સ્ત્રીની સફળતાની પાછળ પૂરેપૂરા એક આખા પરિવારનો સાથ હોય છે. અને કેવી રીતે એમણે પોતાની આ જર્ની તય કરી છે અને આગળ પણ કરશે તેની તેમણે ખૂબ સુંદર વાત આપણી સાથે શેર કરી છે. આપણે તેમને એક નાનકડી ભેટ આપીએ અને તાળીઓના ગડગડાટ સાથે આપણે thank you so much.
બિલકુલ, Thank you, ખૂબ ખૂબ આભાર. પૂજા, આપને વિનંતી, આપ મંચ પર જ ઉપસ્થિત રહો. જનક સર, રીવાબા અને ડોક્ટર દર્શિતા, આપનો આભાર.